Surat Civil Hospitalમાં દારૂ પાર્ટી જામી હતી. દારૂડિયાઓએ સિવિલને દારૂનો અડ્ડો બનાવ્યો છે. ઝી ચોવીસ કલાકનો કેમેરામાં આ દારૂ પાર્ટીનો વિડીયો કેદ થયો છે. ઝી ચોવીસ કલાકનો કેમેરો જોઈ દારૂડિયા ભાગ્યા હતા. સિવિલના કેમ્પસમાં દારૂની બોટલો, દારૂની ખાલી બોટલો જોવા મળી હતી. છેલ્લા ઘણા સમયથી આ દારૂ પાર્ટી ચાલતી હતી. દારૂ પાર્ટીની માહિતી મળતા ઝી ચોવીસ કલાકે રેડ કરી હતી. તો મહત્વના સમાચાર, સુરત સિવિલમાં દારૂ પાર્ટી ચાલતી હોવાના દ્રશ્યો ઝી ચોવીસ કલાકના કેમેરામાં કેદ થયા.
સિવિલ હોસ્પિટલમાં દારૂની મહેફિલ ચાલી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, યુવાનો છે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ આ રીતના દારૂની મહેફિલ માણી રહ્યા છે. ઝી ચોવીસ કલાકનો કેમેરા જોઈને કે અહીંથી ફરાર થઈ રહ્યા હોય સીધા દ્રશ્ય છે. આ જોઈ શકો છો કે યુવાન પોતે જે છે અહીંયા દારૂ પી રહ્યો છે ને અહીંયા દારૂની જે રીતના મહેફિલ, આ દારૂ આ દારૂની ક્યાંક જે છે પાણીની બોટલો છે, તેમજ જે કોલ્ડ ડ્રિંક્સ છે અને આ રીતના દારૂ જે યુવક છે છે પોતે અહીંયા સિવિલના કેમ્પસની અંદર દારૂની મહેફિલ જે છે માણી રહ્યો હતો. આપણે સીધા એમની જોડે જઈશું. શું કે ભાઈ, હા, જો જે રીતના ઝી ચોવીસ કલાકના કેમેરા જોઈને ભાગી રહ્યો છે, એક બાઇક ચાલક છે જે તે પણ પોતે ફરાર થઈ રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અહીં સારવાર માટે આવતા હોય છે, પરંતુ અહીં ક્યાંક જે અસામાજિક તત્વોએ દારૂ પીવા માટેનો ઠેકાણો બનાવી દીધો હોય આ રીતના દ્રશ્ય સામે આવી રહ્યા છે. આપણે એની જોડે જવાના પ્રયત્ન કરીશું કે જે રીતના અહીં દારૂની મહેફિલ જે છે યુવક માણી રહ્યો હતો કે રિક્ષા ચોક્કસ જે રિક્ષા ચાલક જે છે એમની મદદ લેવા ઈચ્છતા હતા, પરંતુ ક્યાંક અસામાજિક તત્વોનો ભય હોય છે. આ જોઈ શકો છો કે જે રીતના ફરાર થઈ રહ્યો. ભાઈ, ઓય ઓ ભાઈ, આ દારૂ પીવા માટે છે? સીધા જોઈ શકો છો કે ઝી ચોવીસ કલાકના કેમેરાને જોઈને આ રીતના ફરાર થઈ રહ્યો છે. અહીં જે રીતના દારૂની મહેફિલ માણી રહ્યા હતા, હાલ તો તમે જોઈ શકો છો કે જે રીતના યુવક જે છે પોતે જે રીતના દારૂની મહેફિલ કરતો હોય, સુરતમાં સુરતમાં જે રીતના દારૂ, રાજ્યમાં જે રીતના દારૂની બંધીના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ અહીં તો સરકારી જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં દારૂની બેફામ રીતે અસામાજિક તત્વો બન્યા છે અને કેમ્પસની અંદર જ દારૂની મહેફિલ જે છે એ માણી રહ્યા છે. હાલ તમે જોઈ શકો છો કે કેમેરામાં કેદ થયો છે, એક જે વ્યક્તિ એની હાથે છે એ હાલ ફરાર થઈ ગયો છે. હાલ તો જે સિવિલ હોસ્પિટલ જે છે અનેક રીતના સિક્યુરિટી ગાર્ડ પર બી સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ સિવિલ હોસ્પિટલમાં અનેકો વખત દારૂની બોટલો ખાલી મળવાના દ્રશ્ય પણ સામે આવતા હોય છે, પરંતુ હાલ જે રીતના ઝી ચોવીસ કલાકના કેમેરામાં કેદ થયું છે કે અસામાજિક તત્વો જ અહીં બિંદાસપણે દારૂની મહેફિલ માણી રહ્યા હતા. હાલ તો જે રીતના પોલીસ કયા રીતના કાર્યવાહી હાથ ધરશે અને જે રીતના અહીં સિક્યુરિટી કાફલો પણ જે અહીંયા હોય છે, પરંતુ હાલ કોઈ પણ રીતના સિક્યુરિટી દેખાતા નથી, જેને લઈને અસામાજિક તત્વો બિંદાસ આ રીતના ખુલ્લેઆમ મેદાનની અંદર દારૂની મહેફિલ મારતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
તો વધુ વિગતો આપી રહ્યા છે પ્રશાંત ઢીવરે. જી પ્રશાંત, ગાંધીના ગુજરાતમાં દારૂ મહેફિલ, ખાસ કરીને સુરત સિવિલ હોસ્પિટલમાં દારૂ મહેફિલ જામવાના દ્રશ્યો, શું કરી રહ્યું છે તંત્ર?
એ બિલકુલથી બનશે કે ગાંધીના ગુજરાતમાં દારૂની મહેફિલ માણી રહ્યા છે અને બંદી જે છે માત્ર કાગળ પર હોય. સીધા ફરી તમને જે રીતના હું દ્રશ્ય બતાવીશ કે અહીં અસામાજિક તત્વો બિંદાસપણે જે રીતના વહેલી સવારે જ અહીં દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને બીજી બાજુ સરકારી ગવર્મેન્ટ કોલેજ આવેલી છે, અનેક વિદ્યાર્થીનીઓ જે તે અહીંથી પ્રસાર થતી હોય છે, ત્યારે અસામાજિક તત્વો માટે આ સિવિલ હોસ્પિટલનું કેમ્પસ દારૂનો અડ્ડો બની ગયો હોય જે રીતના દ્રશ્ય અહીંયા છે. આ રીતના દારૂની બોટલો અહીંયા જોવા મળી રહી છે અને અહીંયા દારૂની મહેફિલ જી ચોવીસ કલાકના કેમેરાને જોઈને અસામાજિક તત્વો અહીંથી ફરાર થઈ ગયા છે હાલ તો. પરંતુ આ જે રીતના કેમ્પસ પરથી ચોક્કસપણે કહી શકાય છે કે આ અસામાજિક તત્વો માટેનો દારૂનો અડ્ડો છે, કારણ તમામ પરિસરની અંદર એક નહીં પરંતુ અનેક દારૂની બોટલો જોવા મળી રહી છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં નજર પડે છે ત્યાં બધી ખાલી દારૂની બોટલો જ બોટલો છે. હું તમને પરિસરના જે દ્રશ્ય બતાવીશ કે આખા પરિસરની અંદર આ રીતના કેમ્પસમાં દારૂની બોટલો જ જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે બસો મીટરમાં ખટોદરા પોલીસ ચોકી પણ આવી છે, તેમ છતાં અહીં જે રીતના બેફામ બન્યા છે અસામાજિક તત્વો, આખા પરિસરની અંદર દારૂની બોટલ છે, ઢકલા બંધ બોટલો હશે જો આ બધી બોટલો એક જગ્યા પર ભેગા કરવામાં આવે તો. મહત્વની વાત છે કે સુરતની અંદર જે રીતના રાજ્યના ગૃહમંત્રી સુરતથી આવે છે અને જે મજુરા વિધાનસભા છે અને તેમ છતાં મજુરા વિધાનસભાની અંદર જ આ સિવિલ હોસ્પિટલ છે અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં.
જી પ્રશાંત, તમને અટકાવીશ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જોડાઈ ચુક્યા છે ZEE 24 Kalak સાથે, ધારી તરીફ પરમાર જોડાઈ ચુક્યા છે. જી, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. જે આ દ્રશ્યો જે છે તે તમને પણ પડકાર ફેંકતા છે. આ દારૂની બોટલો સિવિલના કેમ્પસમાં શું કરી રહી છે અને ખાસ કરીને આ અસામાજિક તત્વો દારૂની મહેફિલ માણતા કેમેરામાં કેદ થયા છે, શું જવાબ આપશો આ વસ્તુનો?
હા, બહુ ખરાબ અને ઇલીગલ એક્ટિવિટી કહી શકાય જે સિવિલ હોસ્પિટલમાં ચાલે છે તેવું તમારા તરફથી મને જાણ થઈ છે. હું આ અંગે ચોક્કસ તપાસ કરાવડાવીશ અને એના અંગે પગલાં લઈશ.
પણ દુઃખની વાત ના કહેવાય કે અમારા થકી તમને ખ્યાલ આવ્યો? તમને શું ખ્યાલ નહોતો? આ કેટલા સમયથી ચાલતું હશે તે પણ એક વિચારવા જેવો સમય છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં આ વસ્તુ ચાલી રહી છે.
ચોક્કસ હું તમારી જોડે પૂરી સહમત છું કે આ વસ્તુ અયોગ્ય છે અને મારી જાણ બહાર છે. હું આ અંગે ચોક્કસ પગલાં લઈશ અને એ અંગે આપને જાણ પણ કરીશ.
જી, અમારા સહયોગી પ્રશાંત તમને એક પ્રશ્ન કરવા માંગે છે. જી પ્રશાંત.
હલો.
મેડમ, સિક્યુરિટી ગાર્ડ તો ઘણા બધા મૂકવામાં આવ્યા છે અહીં, પરંતુ સિક્યુરિટી ગાર્ડને આ ખાસ કરીને ગવર્મેન્ટ કોલેજની બાજુમાં જ શું કામ અસામાજિક તત્વો દેખાતા નથી? અને એ બી સવારમાં જ અહીં દારૂની મહેફિલ રોજે માણતા હોય છે. ઠેર ઠેર દારૂની બોતલો છે અને ગવર્મેન્ટ કોલેજ બી તમારા અંડરમાં જ આવે છે. આ વિદ્યાર્થીઓ પર શું અસર પડશે અસામાજિક તત્વોની?
હા, આ બહુ જ અયોગ્ય પગલું કહેવાય અને એ અંગે હું ચોક્કસ પગલાં લઈશ. તમે ધ્યાન દોર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ અંગે હું ફક્ત આજના દિવસ માટે નહીં, લાંબા ધોરણ માટે પણ વ્યવસ્થા કરીશ કે આવું ફરી કોઈ દિવસ કેમ્પસમાં જોવા ન મળે, અને આ અંગે જરૂર પડે તો હું પોલીસની પણ મદદ લઈશ.
મેડમ.
જી, આપ બંને જોડાયા તે બદલ આપનો આભાર. તો સુરત સિવિલના આ દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો, જ્યાં દારૂની મહેફિલ માણતા દ્રશ્યો ઝી ચોવીસ કલાકના કેમેરામાં કેદ થયા હતા.